ગિરનારી. ગુડ મોર્નિંગ, કેમ છો બધા? હું પણ એકદમ બરાબર છું. વરસાદ આવતો નથી પણ એટલી બધી ગરમી થાય છે, પણ તોય આપણે તો મજામાં છીએ. વરસાદ આવે તો નાવું છે ને? બહુ સરસ. ચાલો તો વાર્તા ચાલુ કરું? હા, બોલો ને બેટા.
દીદી, એક વાત કહું?
બોલ ને બેટા.
તમે નીચે નમો.
બોલો.
I love you, દીદી.
સારું, ચાલો તો આજે એક નાનકડી એવી વાર્તા કહું. કહું ને? એકવાર એક લુહાર અને એ એક એરણ છે, એના ઉપર મોટા મોટા હથોડાથી આમ ઘા કરે છે. ગોળ ગોળ એરણ હોય ને, એના ઉપર હથોડાથી આમ ઘા કરે છે. એટલે ત્યાંથી કોઈ એક માણસ નીકળ્યો અને એણે જોયું કે આ લુહાર અહીંયાથી હું રોજ નીકળું અને આ લુહાર રોજ એરણ ઉપર ઘડના ઘા કરે છે. એટલે એનાથી રહેવાયું નહીં. એટલે એક દિવસ એણે પૂછ્યું કે લુહાર ભગત, આ તમે રોજ આ એરણ ઉપર હથોડાથી ઘા કરો છો, તો આ એરણ તૂટી નથી જતી? ત્યારે એ લુહાર હસતા હસતા બોલ્યો કે એના ઉપર ઘા કરનારા હથોડા કેટલાય તૂટી ગયા, પણ આ એરણ તૂટી નથી. કેમ? જે ઘા કરે છે એ તૂટી જાય છે, જે ઘા સહન કરે છે એ સરસ રીતે જીવી જાય છે, એ કાયમ અમર બની જાય છે. કદાચ દુનિયા આપણા ઉપર ગમે તેટલા ઘા કરે, ખબર પડે છે ને? કદાચ કોઈ આપણા ઉપર આક્ષેપ નાખે, કોઈ આળ નાખે, કોઈ ન કરવાનું આપણા ઉપર કરે, તો જે કરનારા હોય એ થાકી જાય. મીરાબાઈ ઉપર એમના દિયર, એમની નણંદ, એમની સાસુ, બધાએ કેટલું બધું કર્યું, એ બધા તૂટી ગયા. કોણ જીત્યું? મીરાબાઈ. મીરાબાઈએ સહન કર્યું. એટલે હંમેશા સહન કરતા શીખો. પેશન્સ, ધૈર્ય, ધીરજ રાખવી પડે. માની લો કે તમે મોટી દીકરીઓ છે, આપણા આશ્રમમાં તો નિયમ છે ને, મોટી દીકરીઓ હોય તો બધી રસોઈ બનાવે, બધું જ કામ મારી દીકરીઓ કરે. તો સરસ મજાનું દૂધ આવે, એને મેળવવું હોય, દહીં બનાવવું હોય, ઘી બનાવવું હોય તો કેવી રીતે બને? તો પહેલાં દૂધને ગરમ કરવું પડે, ત્યાર પછી એમાં થોડું મેળવણ નાખવું પડે અને પછી આખી રાત રહેવા દેવું પડે ઢાંકણ ઢાંકીને. 10-10 મિનિટે આમ ખોલી ખોલીને જુએ, જામ્યું કે નહીં, જામ્યું કે નહીં? તો એ જામે?
ધીરજ રાખવી પડે ને, સવાર સુધી વાટ જોવી પડે. એમ આ જગતની અંદર જે ધીરજ રાખે છે, જેના અંદર સહન શક્તિ છે, એ લોકો કાયમ માટે અમર બની જાય છે. ઘા કરનારાના કોઈ પત્તા પત્તા નથી. અને બીજી વસ્તુ, આ વાત ઉપરથી બે વસ્તુ આપણે શીખવાની છે. એક તો આપણા અંદર સહન શક્તિ આવે, બીજું કે ઘા કોણ કરે છે? હથોડો. શેનાથી બનેલો છે? લોખંડથી. એરણ શેનાથી બનેલી છે? લોખંડથી. તો ઘા કોણ કરે? આપણા નજીકના હોય એ જ ઘા કરે. આપણા પરિવારના, આપણા સગા સંબંધી, આપણા મિત્ર વર્તુળ, જે કંઈ બધું જે છે નજીકના વ્યક્તિઓ, એ આપણા ઉપર ઘા કરે છે. તો એ ઘા બહુ ઊંડા ઘા હોય. એટલે કહીએ ને, પથિક તું ચેતજે તને પથના સહારા દગો દેશે, ધરીને રૂપ મંજિલનું તને ઉતારાએ દગો દેશે. મને મજબૂર ના કરશો નહીં વિશ્વાસ હું લાવું, અમારાના છે અનુભવ તમને તમારાય દગો દેશે, તમને તમારાય દગો દેશે. તો આપણે આ બધાથી પર રહેવાનું છે. જેને જે ઘા કરવા હોય તે ભલે ઘા કરે, આપણે શું કરવાનું છે? આપણી મંજિલ સુધી પહોંચવાનું છે. આપણે સહન શક્તિ ધારણ કરીને આજુબાજુમાં જે થતું હોય એ થવા દઈએ, આપણે આપણું કામ કરે જવાનું છે. એટલે આપણે તો આપણું કામ કરીએ, પરંતુ કોઈ બીજું સારું કામ કરતું હોય તો એને આપણે મદદરૂપ થઈએ. એટલે હું કહું છું, એકબીજાને આપીએ સહકાર તો થાય સૌનો.